તો હેલો મિત્રો, કેમ છો? મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે જવાના છીએ કપાસ વીણવા. કપાસ વીણવા માટે જવું પડશે. જોઈ શકો છો મારા એરંડા છે. અને આ રહ્યો અમારો કપાસ. જોઈ શકો છો મિત્રો, આ બાજુ તો અમે વેણી લીધો છે બધો કપાસ, પણ બીજી સાઈડ એક પાક છે એ બાકી છે. જો હું તમને બતાવી દઉં. જો મિત્રો, આ છે આપણો કપાસ. અને હજી તો તમને આગળ પણ બતાવું, બધા કપાસ વીણતા હશે. તો અને આ જોઈ શકો છો મિત્રો, આપણો મરચો વાયેલો છે અહીંયા પણ. અને આમાં પછી આગળ રેગડા પણ વાયેલા છે અને વગેરે વગેરે વાયેલું છે શાકભાજી. અને આ મિત્રો આપણા એરંડા છે. જુઓ, એરંડા તો ઘણા બધા વાયેલા છે, એટલે કંઈ કહેવાય નહીં. તમને મેં બતાવું આગળ કપાસ કઈ રીતનો છે. આ જુઓ, આ બાજુ થોડો ફાટી ગયો છે કપાસ. અને જોઈ શકો છો પવન ચક્કી પણ છે મિત્રો. આ પવન ચક્કી કોને કોને જોઈ છે? જેને જોઈ હોય કોમેન્ટ કરો. જે દેખો, એક આ બાજુ પણ છે પવન ચક્કી. તો હેલો મિત્રો, બ્લોગ કેવો લાગ્યો? બ્લોગ ગમે હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આ જોઈ શકો છો મિત્રો, અહીંયા કપાસ વીણવાનું છે આપણે. ये देखો, ये દેખો, અહીંયા જુઓ, બધા લોકો વેણે છે કપાસ, દેખાતા જશે. ये देखો.